હેલો ફ્રેન્ડ, Matarani food channel માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે એકદમ સરસ મજાનો સાંજનો નાસ્તો કે તમે બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો એવો આજે આપણે નાસ્તો બનાવવાનો છે. જે આપણે હાંડવો બનાવીએ એ ટાઈપની પુડલા બનાવીએ એ જ રીતથી પણ એકદમ સરસ એવો ટેસ્ટી આજે આપણો નાસ્તો બનાવવાનો છે. તો તમે મારો આજે વીડિયો જરૂરથી જોજો ને જો તમને પસંદ આવે તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો પૂરા વિડીયોમાં બન્યા રહેજો. એકદમ સરસ મજાનો એવો આપણો નાસ્તો બનીને તૈયાર થશે. તો આપણે એના માટે સૌપ્રથમ અહીંયા મેં સિંગદાણાને ખાંડીને લઈ લીધા છે, સાથે એક નાનું ટામેટું લીધું છે, એ કાકડીનો નાનો ટુકડો સમારીને લીધો છે, સાથે આદુ લસણ મરચાંની પેસ્ટ અને ડુંગળી ઝીણી સમારીને લઈ લીધી છે. હવે એની અંદર આપણે તલ નાખી દીધા છે અને હવે આપણે થોડા એની અંદર લીલા ધાણા નાખીશું. લીલા ધાણાથી એકદમ સરસ એવી ફ્લેવર આવશે. તો થોડા આપણે એની અંદર ધાણા નાખી દઈશું. હવે આપણે એની અંદર નાખવાનું છે મગની દાળ, જે મેં 2-3 કલાક માટે પલાળી રાખી હતી. તો એકદમ સરસ એવી આપણે હાથથી ભાગીએ તો એના ટુકડા થઈ જાય છે. આ રીતના દબાવશો તો. મેં અહીંયા મગની દાળ તમે ફોતરાવાળી હોય કે એમનેમ હોય ગમે તે લઈ શકો છો. અહીંયા મેં ફોતરાવાળી લીધી છે. તો એને મેં 2-3 કલાક પલાળીને ધોઈ નાખી એટલે ફોતરા બધા ઉખાડી નીકળી ગયા હતા. હવે એની અંદર આપણે મસાલો માટે મીઠું નાખી દીધું છે સ્વાદ પ્રમાણે, હળદર નાખી છે અડધી ચમચી જેટલી, સાથે આપણે લાલ મરચું પાવડર સ્વાદ પ્રમાણે, કારણ કે આપણી અંદર લીલું મરચું નાખ્યું છે એટલે થોડું અહીંયા ઓછું નાખીશું. તો આપણે એની અંદર હવે ધાણા જીરું પાવડર નાખી દઈશું અને થોડોક આપણે એની અંદર અજમો નાખી દઈશું. હવે આપણે આ બધા મસાલાને મિક્સ કરીને અંદર થોડા કઢી પત્તા નાખી દીધા છે. એકદમ સરસ એવી એની ફ્લેવર આવશે. તો આ રીતના બધા જ મસાલા ભેગા કરી લેવાના છે. હવે આપણે એનો લોટ બાંધવાનો છે. તો એના માટે અહીંયા મેં જે આપણે હાંડવાનો બનાવીએ છીએ લોટ એ રીતના તૈયાર કર્યો છે. તો અહીંયા મેં ચોખાનો અને ચણાની દાળનો લોટ લીધો છે. તો ચોખાના દાળ કરતાં ચણાની દાળનો લોટ અડધો રાખવાનો છે. તો એ પ્રમાણે અહીંયા મેં લોટ બાંધી લીધો છે. આ રીતના ઢીલો, જે આપણે રોટલીનો લોટ બાંધીએ એનાથી થોડોક ઢીલો રાખવાનો છે. તો એકદમ સરસ એવો લોટ, પાણી જરૂર પ્રમાણે નાખવાનું, વધારે નાખી દેવાનું નથી. તો અને અંદર થોડું તમે જે પાણી નાખો એ હુંફાળું થોડું લેવાનું છે. તો લોટ આ રીતનો એકદમ ઢીલો બાંધીને આપણે એનો રોટલો બનાવી લઈશું. હાથમાં પાણી લગાવવાનું એટલે રોટલો હાથમાં ચોટે નહીં. તો આ રીતના આપણે થેપી થેપીને એનો રોટલો બનાવી દઈશું. અંદર આપણે મસાલા બધા જે નાખ્યા છે એનાથી હાથ ફાટશે એટલે તમે હાથમાં થોડું પાણી લેતા જજો ને આ રીતના થેપી લેવાનો છે આપણે, જેટલો થેપાય એટલો. બાકી બીજો આપણે પેનમાં જો તેલ લઈ લીધું છે. હવે એની અંદર આપણે તલ નાખી દઈશું અને હવે એની અંદર રોટલો જે આપણે થેપે છે એ નાખીને હજુ પણ હાથની મદદથી થોડો દબાવીને મોટો કરી લઈશું. હાથમાં જેટલો થેપાય એટલો થેપવાનો, બાકીનો આપણે આ રીતના ફટાફટ ગેસની ફ્લેમ ધીમી રાખવાની અને ફટાફટ આ પ્રોસેસ કરી લેવાની છે. એને દબાવીને ઝીણું પાતળું કરી લેવાનું છે.
તો આ રીતના આપણે હાથથી જેટલો થાય એટલો કરી લઈશું. હવે આપણે એની ઉપર થોડા તલ નાખી દઈશું, એટલે બંને સાઈડ તલ એવા સરસ દેખાશે રોટલો જ્યારે બનીને તૈયાર થશે ત્યારે. આ રેસીપીને આપણે થાલીપીઠ નામ આપીશું. એકદમ સરસ એવો આપણો નાસ્તો બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે 5 મિનિટ માટે મેં ઢાંકીને ચડવા દીધું હતું, તો એકદમ સરસ એવું ચડીને તૈયાર થઈ ગયો છે અને બંને બાજુ મેં 5 મિનિટ જેટલું ચડવા દીધો હતો. તો એકદમ સરસ આપણો થાલીપીઠ બનીને તૈયાર થઈ ગઈ છે. બંને સાઈડ તલ લગાવે છે, નાખ્યા હતા, એટલે એકદમ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે અને એકદમ કડક એવો ખાવામાં અને અંદરથી સોફ્ટ બનીને તૈયાર થશે. તો આપણે આ જ પ્રોસેસથી બધા જ થાલીપીઠ બનાવીને તૈયાર કરી લઈશું. તો એકદમ સરસ મજાના એવા થાલીપીઠ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો એની ઉપર આપણે ચીઝથી ગાર્નિશિંગ કરીશું. જો તમારી જોડે ચીઝ હોય તો નાખવાનું, બાકી ચાલશે. અને આપણે એને દહીં કે ચટણી સાથે ખાવાનું છે. તો એકદમ સરસ મજાનો આપણો થાલીપીઠ બનીને તૈયાર થઈ ગયો છે. એની ઉપર ચીઝથી ગાર્નિશિંગ કરીશું તો એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવી જશે. અને તમે આને દહીં સાથે ખાશો તો ખૂબ સરસ એવો એનો ટેસ્ટ આવશે. અને તમે આંબલીની ચટણી પણ સાથે લઈ શકો છો. તો તમને મારો વીડિયો કેવો લાગ્યો જરૂરથી કહેજો અને જો તમને પસંદ આવે તો લાઇક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.